ભારતના ઝડપથી વિકસતા ગ્રામીણ Food બ્રાન્ડમાંથી એક એવી સિધી મારવાડી, જે પરંપરાગત પદ્ધતિ બનેલી વસ્તુઓ અને મહિલા સશક્તિકરણ પર કેન્દ્રિત છે, તેને ગુજરાતમાં તેના બીજા સ્ટોરનો પ્રારંભ કર્યો છે. સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા આ સ્ટોર કંપનીના ભારતમાં આવેલો 11મો સ્ટોર છે. હવે તેમનું લક્ષ્ય 2025-26ના અંત સુધીમાં સમગ્ર ભારતમાં 100થી વધુ સ્ટોર શરૂ કરવાનો છે. 500 ચોરસ ફૂટ વિસ્તારમાં આવેલો આ સ્ટોર અભિલાષા હાઇટ્સ, આઈમાતા ચોક ખાતે આવેલો છે, જેનું સંચાલન એક સ્થાનિક મહિલા ઉદ્યોગ સાહસિક જયશ્રી શિલેશભાઈ ચૌહાણ કરે છે. આ સ્ટોર ફ્રેન્ચાઇઝી મોડલ હેઠળ શરૂ કરવામાં આવે છે, જેનો ખાસ હેતુ મહિલાઓના પાયાથી ઉદ્યોગ સાહસિકતા વધારવાનો છે.
હું જયશ્રી ચૌહાણ, કૌશલ્યા ચૌધરી, રાજસ્થાન જોધપુરથી. એમની જોડેથી મેં ફ્રેન્ચાઇઝી લીધી છે સુરત જિલ્લાની અને સુરત જિલ્લાના આજુબાજુના તમામ ગ્રામ્ય વિસ્તારની, ઓફલાઈન અને ઓનલાઈન.
શેની ફ્રેન્ચાઇઝી છે?
ફ્રેન્ચાઇઝી છે પ્રોડક્ટ, નેચરલ પ્રોડક્ટ બધી, ઓઇલ, મસાલા, ડ્રાય સૂકી સબ્જી, મારવાડી લોકોની સ્પેશિયલ આઈટમ બધી.
ફ્રેન્ચાઇઝીનું નામ શું છે?
સિધી મારવાડી.
ઓકે, અને આ ક્યાં આવેલી છે?
સિધી મારવાડી, જોધપુર, રાજસ્થાન.
ને અહીંયા સુરતમાં કઈ જગ્યાએ છે?
સુરતમાં છે અભિલાષા હાઇટ્સ, 29 નંબર અને આઈ માતા ચોક.
અને શું શું વસ્તુ અહીંયા અવેલેબલ છે?
અવેલેબલમાં છે mustard oil, black and yellow, મૂંગફલી oil અને તિલ તેલ અને ડ્રાય મસાલા એન્ડ સૂકી સબ્જી.
તમારા કસ્ટમરોને શું મેસેજ આપવાનો?
મારા કસ્ટમરોને એ મેસેજ આપવા માગું છું કે તમે પ્રાઇસ ન જોતા, તમે ક્વોલિટી જુઓ. ક્વોલિટી સાથે કોઈ જ કોમ્પ્રોમાઇઝ કરવાનો નહીં. અને આટલી સરસ નેચરલ પ્રોડક્ટ આપણને મળતી હોય તો આપણે ભેળસેળવાળું ખાવાનું છોડીએ.
યાસીન દારા, Divyang News, Surat.